भावनगर निलमबाग पोलिस स्टेशन में भाई शामजी भाई भड़ोरिया और डायमंड ना प्रमुख घनश्याम गोरसिया विरुद्ध हीरा पैसा देती ने लईने फरियाद नोधाई भावनगर ना रहता मावजी भाई धामेलियाए विश्वासघात कर ओवी परत नहीं आपी उच्चाप्त करी हो बने विरुद्ध फरियाद नोधा નોંધાયેલી ફરિયાદ પ્રમાણે છનું લાખ છત્રીસ હજાર આઠસો અઠ્યાવીસની કિંમતના હીરાના પૈસા આપવામાં ઈશ્વરભાઈ શામજીભાઈ ભડોરિયા અને ઘનશ્યામભાઈ ગોરસિયાએ મેળાપીપણું કરીને આર્થિક નુકસાન કર્યું હોવાની ફરિયાદ નોંધાવી હતી જેને પગલે નિલમબાગ પોલીસે ઈશ્વરભાઈ શામજીભાઈ ભડોરિયાને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી